આ પ્રસંગે જે દિવ્યાંગ બાળકો છે, જે સાંભળી નથી શકતા, તેમને એમને હિયરએન્યું ઇન્સ્ટ્રુમેન્ટ આપીને એમનું મેં વિતરણ કરીને બાળકો સામાન્ય માણસોની જેમ સામાન્ય બાળકોની સાથે રહી શકે, જીવી શકે, અભ્યાસ કરી શકે અને અભ્યાસમાં આગળ આવી શકે એ હેતુથી મેં બાળકોને અમારી ગ્રાન્ટમાંથી, એમપી ફંડમાંથી મેં બાળકોને ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે. 111 બાળકોને લગભગ ઇન્સ્ટ્રુમેન્ટ આપ્યા છે અને બાળકો સામાન્ય જિંદગી જીવે અને બાળકો અભ્યાસમાં આગળ આવી અને પોતાનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે ભારત માતા કી જય.
મારું નામ નંદકિશોર પંડ્યા છે અને હું સિનિયર હેડ ઓડિયોલોજિસ્ટ છું. આપણે આજે આ મશીનની વાત કરીએ કે આ બોન કન્ડક્શન હિયરિંગ એડ કહેવાય છે, કે આ આપણે મેં ઘડિયાળ પહેરેલી છે, આ માઇક્રોફોન છે. આ માઇક્રોફોનથી બધા અવાજ આવશે અને એ ટ્રાન્સફર કરીને આપણને અહીંયા આપશે, એટલે આપણા ચીક બોનથી આપણને ઇનર ઇયર સુધી અવાજ આપશે. અને આપણે અત્યારે અહીંયા 108 બાળકોની ગ્રાન્ટ આપી છે એમપી સાંસદે અને બીજા હજી 250 છોકરાઓ છે અહીંયા sabarkantha અને અરવલ્લી વિસ્તારમાં. તો આશા છે કે કદાચ એ લોકો અમારી રજૂઆત સમજશે અને એમને લાગ્યું છે કે આ ગઈકાલે બી અમે અહીંયા પ્રોગ્રામ કર્યો કે 5-6 છોકરાઓને મશીન કરાવીને એમના ગરબા રમાડ્યા અને એ પણ હેપી છે કે એમને સંભળાય છે અને ગરબામાં બી એ એકદમ સરખી રીતે ગરબા કરી શક્યા.
શું નામ આપનું?
નંદકિશોર પંડ્યા.
શું હોદ્દો?
હું સિનિયર હેડ ઓડિયોલોજિસ્ટ છું વી હિયર કંપનીમાં અને ઘણા સમયથી સંકળાયેલો છું એમની સાથે.